ઉધેર છે.
કંડાળ
આવો
કીધા જાર કની છે?
જાર મારી હે.
તમારી છે એમ?
હમ.
એટલે પૂડા વેચવાના છે?
ઓવે.
હા, શું ભાવ લેવાનો કહો?
40,000 રૂપિયા.
એટલે હો પૂડાના કે આખા દારના કેવો ભાવ કીધો તમે?
આપણે ઊભી ને ઊભી આ લેવાની હે, અમનો વાટવાની, તમારે બધું તમારે કરવાનું.
ઊભું હા બરોબર. 40,000 કાકા વાપડો.
અલ્યા ભાઈ આટલી મૂકી ના હોય કંટાળ, તમે શું જોઈને કિંમત લગાવો યાર? એમાં અડધી ભૂંડાને પાડીને હસ્યું છે.
અલ્યા કશું નહીં, કેટલા ગ્રાહક આવે તમને ખબર? દાડાના 17 આવે ગ્રાહક.
એક
હવે આગળ પેલા ખૂણામાં ધારે જોઈશ, વીઘો દોઢ વીઘો છે, જોઈએ છે તમે.
હમ. હોવે હોવે, જોઈ જોઈ કોણ કેટલા?
એના કેટલા કીધા? 25,000 કીધા તો અમે ના પાડી.
એટલે પણ એ ઝારમાં કોઈ નહીં, આ તો માથું મેલી ગયેલી ઝાર છે યાર.
હા, અરે વાનું કશું ના આવે, આ તો બધું પડી ગયેલું છે. વ્યાજબી કોહડો આલુ હોય તો વાપડો.
વ્યાજબી કહી દો હડો, અમારા વળી થઈ જાય આટલું વીઘા જેવું હોય.
એક જ દાડા અમે ખાલી કરી દેવા, મજૂર લઈને આવશે ને ટ્રેક્ટર આવશે, એક જ દાડા ખાલી. તમારે કશું વાત કે વિગત 25.
જો હવે છેલ્લે છેલ્લામાં છેલ્લા તમને કહી દઉં, 35,000 રૂપિયા લેવ્યો, બરોબર? તમારે લેવી એટલે લ્યો, અને ગામમાં ઘણી મળે જો.
પોતરીમ તો ના મેળાવ.
અમારી કિંમત કહી દો તમને. હા,
બોલો.
આ પેલાને 25 કીધા તો અમે ના પાડી બરોબર, પણ તમે માનતા હોય તો આના અમે 25,000 આલ દઈએ.
ના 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 ના, તમારે લેવી હોય તો 35 કીધા, 35 થી એક રૂપિયો ઓછો નહીં કરો.
હા હડો કાકા, ઘણા ખેતર છે, હડો હોય તો મળી રહે.
ના ના વાંધો. લે
આવું શું મફત હોગો?
લે ભત્રીજા,
હા,
આ તને વળી આ નોયતાનું શું જુદા હેજી હેજી આવો વેપાર લાઈન મેલ્યો છે.
અરે કાકા વેપાર તો આમાં કમાણી જ છે તાર નરવી.
એટલે આ પોતરી પોતરી હજાર એટલે કોઈ રમેકડા જેવી વાત છે?
એ તો એને કિંમત કરતા જ નથી આવડતી, પણ હું કહું તમને એ તો કહું કોતરી કીધા.
હા
આ ગામમાં દાર્યો ઘણી હતી બરોબર, એટલે અમુક એવા ભીડમાં હોય ને એ વેચવા વાળા હોય, એટલે વાપડો આપણે સસ્તી પડે નહીં એ આપણે વઢાય આમ પૂરા કરી મેલ દેવાના.
હા હા,
પછી કોનો ભાવ ચાણી આવે બિન સિઝનમાં.
ચાણી બિન સિઝનમાં પણ કોઈ લેનારો ના હોય કે?
અરે કાકા ધડિયા પડે છે દારના પૂડા નતા તાણી
હે તો રખાય.
ગોત્યા પૂડા ધડતા નહીં દારના તો મોઢે માજા પૈસા તાણી.
ઓ
આ પેલા માળ છે 1000 પૂડા રાખ્યા હતા અને પછી બિન સિઝનમાં આલ્યા ને 3 ગણો ભાવ થઈ ગયો તાણી.
ઓ
આમાં ખાલી એક દોનું આપણે અનુભવ લેવાનો, ખાલી પડવાનું છે, પછી ચીડે નરવા પૈસા છે.
અને સાહસની જ જરૂર છે એમ ને? તો
હા, સાહસ કરવાનું છે ખાલી
હા તે વાંધો નહીં, કરી નાખી.
તાણી.
લે આયા ભત્રીજા, આ તે આ ઝારના પૂડા મોડવાનું કીધું, એમાં તો લોચા થાય.
હા. હા, કેમ
અત્યારે કાચીની તને ખબર નહીં, એ મારી ઓળશી કળ નહીં કરે.
કેમ પણ
કાલે મોડેલી છે ને, એમાંથી પૂડા ઢોરણ ખવારી ખવારીને બધા ખાલી કરી નાખશે.
એ ના ચાલે કાકા, આપણે વેપાર માટે રાખવાના છે, પછી ઢોરણ ખવાર એમ થોડું ચાલે.
પણ હવે એને કોણ સમજાવશે કે
ના રે, તો પછી લાવવું હોય વાટવા એટલે ખબર પડે.
એટલે આ વાટવામાં તો તને એની ખબર જ નહીં. એ મારી ઓળશી પહેલાં ચેવું વાટતી હતી, મને ઓલમો કરી ગોઠતી જ ના, પણ આ તો હવે મેં એને બંધ કરી લાવવાનું.
એટલે હું પહેલા એ જ વિચારતો હતો કે આ બધા ધારના પૂડા બધા આવે ચોથી ભોર ને ભોર. આ તો હવે ખબર પડી કે મારે કાચી જ વાટતો હતો પેલા.
એ તો હવે તો નહીં લાવતો, એ કાળી પડી જાય છે ને એટલે.
તો અમે તણ આયા તે દાડાના વળી ચો ધોળા છે કાળા છે કે ઘરમાં લાઈટ દાડે લાઈટ બંધ હોય તો મોઢું દેખાતું નહીં.
હા હવે હેડ સોનો મોનો બસ, બાપડીને દુશ્મન બન્યો તું જ છે, ઘરમાં જ દુશ્મન છે એનો.
તાણી દુશ્મન નહીં પણ હવે હમણાં એક દાડા હું આવ્યો ઘરમાં લાઈટ બંધ હતી, તે હું આમ હેડે જતો હતો ને એવો જ હિસકાણો.
હા
હું તો આમ કીધું હું આવ્યું આ તો મેં તો લાઈટ ચાલુ કરીને તો આમ આમ કાળું મેશ મોઢું લઈને ઉભેલો. અરે કીધું કાચી આમ લાઈટ તો ચાલુ રાખો, તમે દેખાતો નહીં.
લે એ તો બાપડીને એક ફેર તકલીફ થયેલી છે. પેલો ગેસ હળગાવાથી નવો નવો હું બાટલો લાવ્યો અને આમ સગડી હળગાવા જાય ને એવો એને ખબર નથી ને ઘરમાં છે ભબકો, તે મોટું શોમ પડી ગયેલું એ દાડે.
તમારા પૈણતના ફોટા ધોયા અમે, તમારા જોડેમાં કોણ ઊભું દેખાતું જ નહીં, કાળો પડદો જ દેખાય તો.
તું ઘણું ના બોલ, કાં તો આજુબાજુમાં કોઈક વસ્તી વપરાય તો આબરૂનું શું રહે તાર કાકાનું.
તો પણ તાણ શું કરવા કાચીની વાત લાવી નાખો અમોય.
એ તો માર તો એવી શોમ છે તો મારો તો વાલી છે મને. હેઠ ગંડાળ.
હા આવરા
આવ, શું નામ છે?
મફાજી.
હા હા
એટલે કાકા
હા,
ચાનું બિયારણ છે તો ચા આવો તો શું?
મૂર્ખા, ચા નહીં, તમાકુનો રોપ છે.
હા
તમાકુનો રોપ છે.
મેલે મેલે. આ વાયને બધું એની ઉંમરમાં કોઈ જોયું જ નહીં.
હા એ તો બરોબર. લે આવો પેલી મકા ખાટલામાં બેસીએ.
લેવાડો
પણ વાપરો કે
હા,
આ ધારનું પૂછવા આવ્યા હતા.
જારનું એટલે ચી રીતના
ઓવા એટલે ધાર અમે ઉધડું રાખો ડાયરેક્ટ.
ઉધોળ રાખો છો?
ઊંચો કે ડાયરેક્ટ વાટીને ભરાઈ દે.
હા તે આવો વાત કરીએ ખાટલા. હેડો,
લેવાડો.
પાણી બાણી પીહો.
ના ના, હાલ પીધું પેલા તમે.
ના કાકા, કાકા બેહો કે બાજુ.
આ એ પાછો એને જોડે બેસીએ નહીં કે
આ કેટલા વીઘા છે તાણ?
પૂણા વીઘા જેવું છે.
હા,
પૂણા વીઘો.
ભાવ કરો હાડો એનો તાણ.
ના, એનો ભાવ નહીં કરવાનો, એ તો એટલે ભેંસને વાટી ખવડાવી છે.
બરોબર.
ઓહો, તાણી
લે હડો તાણ
પણ છે વભળો, બીજી 2 વીઘા જાર છે.
સે.
છે એમ
ઓવે, આ એ હાલવાની છે.
હા હા,
તો એનો ભાવ કહી દો.
ઉભો રહો આમ. સત્ય ભાવ કરાવે પેલા જાહેર તો જોવી પડે, વાત કરો છો
જાર તો જોશું, તમે જોઈ આવો. આ ઘરે ચડી ઊભી, આનું તો કોઈ ના આવે.
એમ.
કાકા વાપડો મારી વાત, બધા જોવા ના હોય.
માથોડા ને માથોડા વધી ગઈ છે.
ઓય આખા ગામમાં ધારે બધી આવી જ હતી. જો ધાર મંદી જ નહીં આખા ગામમાં.
એ વાત સાચી આમ તો.
તાણી તમે તાર ભાવ કહો હડો.
ભાવ 25,000, 25,000.
હા, 25,000 લ્યો.
વાભળો, આ તો ઊણ આ મજૂરોની તંગી છે ને, એ મજૂર મળતા નહીં, એટલે મેં કીધું આ ઉધડ તમે લેવા આવ્યા છો ઉચક, તે કીધું આલી દઉં અને ખેતર હટ ખાલી થઈ જાય. નકર પોર 3000 પૂળા કાઢ્યા હતા.
ઓહ, તો ઢગલો કેવાય મારો છું.
તાણી તોય પણ થોડા વ્યાજબી કરો ને.
વ્યાજ બી આ તો બરોબર છે ને, કે આ તો 30,000 ના હાલું હું.
સારો, હવે એ બધું ના હોય, એક આધાન ઢીલું થવું પડે.
હા,
સમજીને કઈ દો વળી હાલવાનો ભાવ.
અને તમારે એક દાડા ખેતર નરવું,
એકી દાડા અમારે તો સાફ કરીને અમારે મજૂર વ્યાજુ ગોલ વળગી.
હા, એ બરોબર છે.
મજૂરને ટ્રેક્ટર બધું લઈને આવશે.
તાણ.
હવે વભળો તાર, તમે તાર 20,000 રૂપિયા લેજો તો હડો.
હા
મારા તમાકુ વાબુ છે ને, ખેતર ખાલી કરવું.
હું કહું કાકા, 20,000માં 2 વીઘા મળે નહીં.
હા,
બોનું વાલજો 5,000 ફટાફટ, વિચાર્યા વગર.
ઓ મારો છો, અમે પેલા 40,000 રૂપિયા વીઘાના કીધા હતા.
અરે ચાલીને પતા ભણાવતા ચોય ના ચોય.
ઓહો,
અને વયન હું મજૂરીના વયા રહ્યા ફસાયેલા છે એટલે.
અને વાભળો, વાભળ્યો જોયું હોય તો જોતા હો પાછા.
હા, ના ના,
ઊંટ ઉપર સડીને કહણે અડીશો તો નહીં પોકો, એટલી ઊંચી વધી છે.
અમે વિશ્વાસુ માણસો છે અને વિશ્વાસી ધંધો કરો છો, અમારે કોઈ જોવું નહીં.
ના, તો મારી ફરજમાં આવે છે.
એ તો તમે
એ હવે કાલ વાટવા આવો તાણ વાત.
અમાર પાછું મજૂરોનું થોડું સેટિંગ કરવું પડે ને.
હા, એ તો બરોબર છે.
તાણ લ્યો, એ આ બોનું.
હવે આગા પાછું નહીં થાય આમાં હો.
ઓવે,
20 ને
હા, 20નું બોનું આલ્યું 5,000, પણ હવે આગા પાછું નહીં થાય તમને કહું હું.
હા, એ તો કશો હતો નહીં.
હવે અમે વાટી રહ્યા ને તરત તમારે 15,000 રૂપિયા તમે લઈ જાજો.
હા,
લે, ફોન આવ્યો.
હલો, હા હા, જાર ના ના, હવે મેળ ના પડે, તો અલઈ જઈ. તો તમારે વહેલો ફોન કરવો પડે કે? એ વાત આજે તમે તી હાલો પણ ના મેળ પડે. એ તો આલ્યા ચેડ બોનું લીધા ચેડ પટી ગયું, બોનું થઈ ગયું. ઓય એ હારો હારો હારો, આ તો બીજી હશે ચોક કે આવ્યો હું.
જોડો કાકા.
વાભળો, આ જો આ તબેલાવાળાના ફોન ચાલુ થઈ ગયા, પણ હા નહીં પાડી. અને તમે બોલીને બીજું ના બોલતા.
ના ના બાપુજી, એવું ના આવે, મીચો બોલીને બીજું બોલો ભલા.
કાલ દાડે તમે એ ના બેહે આ ના બેહે તો બોનું પાછું નહીં મળે.
ના રે, પછી જબાનની કિંમત હોય કે ના હોય
આ તો
તાણે
પછી.
આ બરાબર, પણ બોલી કરેલી હારી.
એ તો તમે કીધું એટલે વિશ્વ આવી ગયો. અને અમે આખા ગામમાં તમારા ધાર્યો આમ જબર છે એમ.
તાણે
આ ધાર્યો તમારા આખા ગામમાં કોઈની મંદી નહીં.
જોડો કાકા, હેડજો, પેલા મજૂરોનું બધું સેટિંગ કરો, ટ્રેક્ટર વાળાનું કરો.
આવો. શું કીધું, અમારે મજૂર આવી જાય હવે.
હા કશો વાંધો નહીં.
કદાચ અમે વહેલા મોડા આવો ને બે જણા તો મજૂરોને મેળ લે.
એ હારું હારું, એ આવજો.
એ હા. એ કાકા, ચો હેડ્યા તમે?
હા, આવા ફટાફટ કુવે નહીં લીધા આપણે વાટવા.
કુવે એ તો થાય લે, આપણે મફુજી કુવે દો તે મફુજી ખેતર તમને બતાવશી.
હારું હડો.
આ હોમો રહ્યો ઈ બરોબર.
હો,
અને આ હોય એક ધારે અમે નક્કી કર્યું છે, તો એ નક્કી કરીને આવો, ધીર્યું પટાઈને સીધા એકણ આવો બપોરે.
આ તો અમે બપોરે પટી જાય.
હા તે પટાવાનું છે પણ
અને પૈસા લાવો હડો.
એટલે પણ તારા તારા શું હોય દવાન છે?
ના, પૈસા અમે પહેલા લઈ લઈએ, જેઠે પૈસા.
હા હાલ દેજો કાકા.
અરે અત્યારે વિશ્વા વણા થઈ ગયા બધા.
વિશ્વાને હોય ને બધાને પૈસા આલ્યા હોય ને તો કોમ ફટાફટ કરે યાર.
લ્યો, આજે નક્કી કર્યા તે આ લીધા હો, તમારે આ ખેતરનું પટી ગયું.
હા, એ તો સારું.
તમારે બધા આમાં આવી ગયા હો.
જોડો ફટાફટ વાટજો પાછા.
તમે તાર બપોરે તમારે પટી જાય, બીજું શું?
હા લેવાડો.
એ કાકા, આપણે પેલા ભૂપતજીને ઝાડ વાઢવાનું કીધું ચોકણ છે?
ભૂપતજી મેલ્યા આ ઘરન ચેડે જતા રહો.
ઓવે કેવડે છે? હડો.
આ જાર બે વીઘા જ ઊભી છે, બીજી કોઈની જાર નહીં આજુબાજુ.
હા, રોડો. એટલે વાઢવાની ઝાડ ચી છે તાણ આપણે?
મને તો હારી જ લાગે છે તાર.
પેલાને હાર્યું બતાવ્યું તાણ ઝાડમાં તો ભલી વાર નહીં તાણ.
હા,
આ તો ના હોય યાર, આવી જાર કોઈ વાવે?
વાત સાચી, પણ આ તો પૂછ્યા વગર આ તો હવે વઢાય નહીં. આ તો કોકનું વાઢ નાખે લોચા પડે.
વાત હાચી તારી.
અને આટલા બીજી કે જાર દેખાતી નહીં ભાઈ.
હું શું કહું, એ ભૂપતજીને આવીને એટલી ઘડી આપણે બેહા હોય.
બેહવું જ પડે ને, હાલ ના વઢાય તા પૂછ્યા વગર.
હા, એ આવી એટલે પૂછીને વાટ.
હવ
હેલો.
આ તો હું એકલો વાઢ નાખું.
આ તો 10 મિનિટનું કામ છે.
ભાવ કાકા વધારે કીધો હો.
બહુ ઊંચા ઊંચા ભાવ કરે મારા છે.
લે કાકા.
હા,
અરે વાઢવામાં તો બધું વાઢી રહ્યા, પણ મારા છે પાથરો એકે દેખાતો નહીં, બધું ઉપાડીને લઈ જાય શું?
શી ખબર માં છે, બધું વાટી તો લીધું છે.
તમે પેલા નક્કી કરતા નહીં, મજૂરી 2000 આલીને હવે સારની પેલી ના કરાય. આ સાર તો દેખાતી નહીં, ચો થઈ એટલી વારમાં?
એ તો બાપડા ના ઉપાડી જાય ને તો પૂછો.
પૂછો પણ ચો નાશ્યા હશી તા?
તું હેડે તો પેલા બેઠા પૂછીને આવતા રહે ને અહીંયા જઈ.
એટલે વાઢી રહ્યા?
હવે વાઢી કઈ નાય.
એટલે પણ સાર ચો થઈ બધી?
સારચો મેલી.
અને રમણ ભમણ કેમ વાઢ્યું? અડધું ઊભું રાખ્યું છે અને અડધું
એટલે આવા યાર તાર ના નતો પાડતો કે અમુક અમુક પેલા નતું લાવવાનું.
આ રહ્યું એવું છે, ટ્રેક્ટર નહીં ભર્યું, આ રહ્યું એવું ને એવું જ છે.
કે ટ્રેક્ટર ભર્યું. હા, એટલે
જારે જ આવીએ.
હું મગજ ખોય છે.
અમે જ કન્ફ્યુઝનમાં આવી ગયા હતા કે આ ધાર હારી વાઢવાની છે કે એની છે કની છે, તેમાં તમે બેઠા હતા શાંતિથી.
અમે કીધું
એટલે કાકા હારી ધાર છે બીજી છે?
હા, હવે શી ખબર હોય તો આ કોઈ ખબર નહીં પડતી.
ઘર ચેડે તો હાર્યું જ છે ને, બીજું છે ધારે દેખાતી નહીં આટલામાં તો.
હા,
તમે કાને મેલ્યા? મફુજીએ મેલ્યા ને ઘેરથી?
ઓવે હા, ઘેર હતા.
જાજે બોલાઈ આવજે, જાજે તો બોલાઈ આવ્યા કે પેલા આયા છે.
જાય દોડજે દાદા, કદાચ કોઈ ભૂલ ના થતી હોય તો.
જારે વાટી વાટી મને લાગે મજૂર થાચી થાચી રેલા. લ્યો પાણી બાણી પીવો ને ચા પીવો હડો.
હા, શું વાટીને થાચી રે?
હા, આ સારું કર્યું.
ચાર
શું હશે ધાર?
આ નહીં ઊભી
એટલે એમાં મશ્કરી જ નહીં કરતા ને, હારે ખેતરની વાત કરતા હતા.
તાજી ખેતરની વાત કરતા છે.
આવી મફુજી આવી મશ્કરીઓ ના કરવાની હોય. કયું ખેતર તો જલ્દી કોહડો, અમારે મોડું થાય છે.
હડો હડો, અમારા મજૂર બેહી રહે છે.
આ ભાઈ આવો, મારા આગળ ખાઈ ના આવો. લે રાભુજી હમણાં આવો.
હા હા આયો.
શું બતાવો છો?
આ શું છે?
ઝાડ છે
જાર છે. તો આ ખેતર કેટલા વીઘા છે?
2 વીઘા.
તો પછી
હા, પણ 2 વીઘા તો વાત સાચી, પણ 2 વીઘા પણ આળોટવાનું હોય.
આલોટવાનું તો તમારે જોવાનું ના. તમે જો મારી વાત સાંભળો કે ઊંટ લાવો તો આ કહણા અડી કો
એટલે મફુજી એમ વાત નહીં યાર, કે આ ધાર અમારા હરિદાર શું કરવાની?
તાણે
આ તો અડકલી ઉજેલી તમારે શેડે શેડમાં.
અડકલી તો તમને જ ખબર પડી કે અડકલી છે. આ તો પૂંછી છે. એટલે રાભુજી કેટલા મણ પૂંછી દઉં આમાં?
બે મણ.
2 મણ જાહેર પૂંછી છે.
કે ભાઈ અમારા દોષ યાર.
પણ લ્યો મેં તમને શું કીધું હતું
શું
કે તમારે જોઈ આવો, હવેળું છે જોતા હો તો તમે જોવા ના આવ્યા, તમારે જોવી પડે કે
પણ જોવા અમને શું ખબર કે તમે આવો દોયડો કરશો એમ.
પણ દોયડો નહીં કર્યા. 2 વીઘા જાહેર કીધી કે ના કીધી તમને?
2 વીઘા પણ 4 ડોકાય નહીં 2 વીઘામાં તો.
હવે બીજો વધનો મહોલો કરશો ને વાઢી નહીં ક્યાં તમારા દાંતડા જ આ ડોકે હેડ્યો નહીં.
હવે તમે ને રાભુજી બે એક માધનાના ભેગા થયા છો હોય કણ.
તમે એક કામ કરો, અમારે પૈસા લ્યો, અમે બીજા રાખતા હતા.
બોનું આલજો હેડો. અમારો આ 2000 તો મજૂરી આલી હોય.
ના, એ તો વાત ગઈ ને બાત ગઈ, બોનું પાછું કશાનું ના ફરે.
હા,
મફુજી હાવ આવું ના હોય, થોડાક બીયો ઉપરવાળા છે બીયો.
એ ઉપર લ્યો ભૂપતજી, પણ મેં કોઈ દોયડો કર્યો નહીં, બધી વાતે સોખવેટ કરી છે ને તમે કેમ વળી વળી ની વાત લાવો છો? કોહડો તમારે ભૂલ, તમારે ચેક કરવું પડે, જોવું પડે ધાર તમને એ બેહક ના બેહે. આ જો કમ્પ્લીટ.
એ ગણ્યા ગણ્યા હું ગણ્યા લગભગ 100-150 ડોકા છે તમારા ક્ષેત્રમાં.
હારે હેડો, વાઢી ફટોફટ ખેતર ખાલી કરો હેડો,
અરે શું આવે વાઢે તમે તો આ બોનું હાલવાનું છે કે નહીં હાલવાનું?
તાણે
બોવાનું પાછું ના હોય.
કાકા હેડો, એ તો પૂરીના ભૂખાઉ ભરતે આવડે. હેડો,
સારું સારું,
આ ચા પીતા જો હેડો.
નહીં પીવો ચા.
તમારી ચાય નહીં પીવી હવે. એ તો
ના ચા તો ફરજમાં આવે છે, ઉચક રાખ્યું એટલે મારે પાવી પડે, મજૂરીઓ નહીં પાવી પડે, તમારે પાવી પડે. પીતા જ જો, પીન જો.
તમારી ચા ના પીવા અમે હવે પટી. તમે આવા દોયડા કરો ભલા આદમી.
દોયડા નહીં કરતા, તમારા દોડી ઉપર રાભુજી કેટલી જાર પૂંછી થાય ખેતરમાં.
બે મણ પૂંછી હતી
લા રાભુજી તમે ભલા આદમી શું આયાના વાદે એને જેવા થયા છો?
પણ ખેતર બે મણ પૂંછી જાય.
સારું હેડજે હડો, આપણે નહીં લેવે, તમે તાર રાખો એ 5000 હો.
હા એ તો બરોબર છે.
લ્યો મેલ દે લે, ચા નહીં પીવી.
અને ઉભા થો હજી,
ઉભા થો, હડો હડો.
ચા તો પીવા દો.
એટલે નહીં પીવી ચા, દોરડો કર્યો,
કેમ હું અલ્યા પીવા દો કે મજૂરોને તમે શું મેણા માર માર કરો? ભલા આદમી દોયડો કર્યો દોયડો કર્યો કરો તમે ઘડી ઘડી આવડું મોટું મેણું કરી લઈને જીબું છે રીતના.
દોરડો જ કર્યો ને તાણી
તમને બોલી કરી 2 વીઘા 4 રૂપિયા ઘર ચેડી ઊભી છે, જોતા હો જોતા હો તો ભૂલ તમારી મારી.
કેટલો લઈને આવ્યો.
લા ભલા આદમી અમને તમારે પેલા ઘર મોરે તારે હતી અમે ક્ષેત્રાસી
તો ઘર મારી તો ઊભી હોય, વાત કરો, બધા હરખા ખેતર ના હોય.
નહીં, અમારે તમારી ચા નહીં પીવાની. લે હડો, પેલા ક્ષેત્રમાં વાટવાની છે, મજૂરોને નહીં પીવા દેવી.
આ મજૂરોને તો પીવા દો, પણ આ તો ભજન ઘરની છે, પીવા દો.
અરે ગમે એના ઘરની હોય, તમારા ભાજન તમે બે એક જેવા છો.
ના ના પીવા દો
લા નહીં પીવા દે, તમે હોર મેલો ને તાર.
ચા, મારા એસી મેચી લાવ્યો છું હું.
અરે તમારા અહીંયાથી લાયા હોય કે ગમે આ પાડોશી ઘેરથી લાવ્યો તો અમારે નહીં પીવા દેવી. એ હેડ આવો,
ના ના પીવા દો પીવા દો.
એ હેડ લે.
નહીં પીવા દે, હેડો હેડો.
અલ્યા લ્યો, લે પીતા તો મારા ઉભા રે એમ લાગતા નહીં.
બાબુ કાકા પૈસા પાછા આવી દો, આપડા રમના નહીં જોતા.
ચમ હવે વાભળો મારી વાત, આ વાયના હરામના પૈસા હું ના લ્યું, પણ એ આર્યા ને 3 દાડાથી આપણા ગામમાં ફરતા હતા, સસ્તું ખોળતા હતા, કેટલા ખેતરે ઓમ કરતા હતા ને ઓમ લેવી હતી ને ઓમ લેવી હતી, મને સમાચાર પાકે પાકા મળ્યા હતા, એટલે હું એનો દોયડો કઈ નાખ્યો.
હા હમ ઓવે ઓવે હા તેમો કર્યો એમ.
હા એટલે હવે આપણે બિયારણના આવી ગયા અને ઓમો હવે છે ને ગાયો મેલી જ દો, એટલું ધરમ.
હા
હો લ્યો હેડો.
હા સારું સારું.
હડો. એ કાકા, હું કહું છું
શું છે?
બીજી ધાર દોવા હજુ જવાનું છે.
હે વાહ, એ બારો લે તમે.
ઓવે
શું છે પણ?
કેટલી જાહેરાતો જોવાની હજી? હા, આ નેટ અત્યારે સોમાહાના દાડાના નરવા પડીને બેઠા હતા ઘેર, ત્યાં તને આ ઊંધાનું શીખા ઉકલ્યું અત્યારે.
તો મેં શું કર્યું?
આ વગન ફોગટના પેલા 5000 લઈ ગયા કે નહીં?
તે તો હું કરું એમાં?
તો એટલે તને પૂડામાં જારમાં ખબર ના પડતી શું કેમ આ ધંધા કરવા નીકળ્યો છે? મને કળ નહીં કરતો પાછો. ના પાડું કે તું મને પૂછવાનો કોઈ ધંધા ડાયરેક્ટ પડે નહીં.
તો તમે હંગાત તો હતા.
એટલે હું અંગાથો મેં જોવા નતો કીધું જાર તને જોયા પૈસા ના કરો તે ના હરક પદરો થઈ ગયા. ના ના કાકા, વિશ્વાસ હો, અમે ઓમ છે, વિશ્વાસ થી ઓમ હેડાય.
અરે પેલી હોમે ઝાર નથી, એના લીધે હું કીધું આવી હશે.
એમ હોત તો હું આટલા તારું હગું કોકને વતન કરીને આવતો રહ્યો હોત. વાત કરે છે એમ હાટો જોઈ એને જોઈને આપણે મોની લેવાનું કે આવી ને એવી છે હારી.
તમારી વાસો ફૂટી જી ના નતું કેવરાતું કે
મને કે પાછો મેં તને નતું કીધું એ કે હેડ જોવા.
કાકા લડ્યા વગર હેડો બતાવો બીજી જાર હોય.
હારો એ તમે પેલા 2000 રૂપિયા લાવો.
ઈ તો ના મળે કાકા.
તમે ના મળે એટલે
હા
તમે મજૂરી નહીં લાયા?
ના મળે ઈ તો.
વાય શું વાઢ્યું છે?
અમારે
વાઢ્યું નહીં પણ વાત સાચી, પણ અમે હવે અહીંયાથી આયા, હવે અમર કોણ મજૂરી લઈ જાય? કોઈ અમારો દાડો બગડ્યો નહીં.
તે વાય તો બેહાઈ રહ્યા હતા સોયલા થઈ લાય 2000.
ના મળે. અમે ચો કીધું બિહાર જો વઢવરાબુ તું, અમે ચો ના પાડી હતી.
ના મળે કાકા.
હું મજૂરોમાં ના પાડી હતી કે લે એક હાથો લે, એક બે લે, તે ના 4-5 જણા કાકા આપણે પેલા અહીંયા ખેતર ખાલી કરી આલવાનું. પણ હમણાં બસ કોઈ ખબર બબર પડે ને બધી ઓળા મને ફસાઈ ફસાઈને પૈસા ઘટાવરાવે છે.
હા, મારું SB Hindustani. હા.